નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ લો એન્ડ સોસાયટીમાં હું બી એન રાણા એડવોકેટ આપનું સ્વાગત કરું છું. મિત્રો, તાજેતરમાં જ એક જજમેન્ટની અંદર નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એવી ટિપ્પણી કરવામાં આવી કે ભારતની અંદર તમે રજિસ્ટર દસ્તાવેજથી કોઈ પણ મિલકત ખરીદ કરો તો આવી મિલકત તમે તમારા નામ ઉપર કરાવવા જાઓ ત્યારે ઘણી બધી તકલીફો પડતી હોય છે અને આવું થવાનું કારણ એ ભારતમાં રહેલા વિવિધ પ્રકારના કાયદાઓ તથા દસ્તાવેજ જે રજિસ્ટ્રેશન થતું હોય છે તે રજિસ્ટ્રેશન એક્ટની કેટલીક કલમોમાં રહેલી ખામીઓના હિસાબે આવું થતું હોય છે, જેથી અઘાટ વેચાણનો દસ્તાવેજ કર્યા બાદ પણ તમે આવી મિલકતો તમારા નામે કરાવી શકતા નથી. આજે આપણે આવા જ એક કાયદા ઉપર નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એક જજમેન્ટ આપવામાં આવેલ છે, તેના વિશેની જાણકારી મેળવશું. આ જજમેન્ટમાં અઢાર વર્ષથી નીચેની વયના બાળકની કોઈ પ્રોપર્ટી હોય અને આવા સગીર બાળકની પ્રોપર્ટી જો એના પિતા કે વાલી દ્વારા કોર્ટની પરવાનગી વિના વેચાણ કરવામાં આવે તો આવું વેચાણ સગીર જે હોય એ અઢાર વર્ષની વય પ્રાપ્ત કરે ત્યાર પછી એ ત્રણ વર્ષની અંદર કોર્ટની અંદર દાવો દાખલ કરીને અથવા દાવો દાખલ કર્યા વગર સીધા જ આવી પ્રોપર્ટી કોઈને વેચાણ કરી શકે છે. આ રીતનો એક ચુકાદો નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા હાલમાં આપવામાં આવેલ છે. તો જોઈએ આપણે આ ચુકાદાને વિગતવાર. મિત્રો, આ ચુકાદાની તારીખ છે સાત ઓક્ટોબર બે હજાર પચીસ.
આ ચુકાદામાં સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે નાના બાળકની મિલકતનું ગેરકાયદેસર વેચાણ કોર્ટમાં કેસ કર્યા વગર જ રદ કરી શકાય છે. એટલે કે જો કોઈ સગીર બાળક અઢાર વર્ષથી નાની ઉંમરનું હોય, જેને પુખ્ત ઉંમર પ્રાપ્ત કરી ન હોય અને તેના પિતા કે વાલીએ કોર્ટની પરવાનગી વગર તેની મિલકત હોય તે વેચી દીધી હોય, તો આવું બાળક, સગીર બાળક પુખ્ત વય પ્રાપ્ત કરે ત્યાર પછી ત્રણ વર્ષની અંદર તે કોર્ટમાં કેસ કર્યા વગર જ સીધું જ આ મિલકત બીજાને વેચી અને પ્રથમ વેચાણ રદ કરી શકે છે. હવે જોઈએ આપણે આ ચુકાદાનું નામ. તો આ ચુકાદાનું નામ છે કે એસ શિવપ્પા વિરુદ્ધ શ્રીમતી નીલમ્મા. આ ચુકાદાના civil appeal number Supreme Court છે અગિયાર હજાર ત્રણસો બેતાલીસ ઓબ્લિક બે હજાર તેર. આ ચુકાદો જે આપ્યો એ નામદાર ન્યાયાધીશોના નામ છે જસ્ટિસ પંકજ મિથલ અને જસ્ટિસ પ્રસન્ના બી વરાલે. આ જે ચુકાદો આપવામાં આવ્યો એ કયા કાયદા ઉપર આધારિત છે તેની વિગત જોઈએ તો Hindu Minority and Guardianship Act ઓગણીસો છપ્પનની કલમ આઠ બે અને ત્રણ તળે આ ચુકાદો આપવામાં આવેલ છે. આ કલમો સ્પષ્ટ કહે છે કે વાલી, પિતા કે ગાર્ડિયન સગીરની મિલકત વેચી શકે નહીં જ્યાં સુધી ગાર્ડિયન કોર્ટની પરવાનગી ન લે. આવું વેચાણ રદબાતલ ગણાય. હવે આપણે જોઈએ આ કેસની પૃષ્ઠભૂમિ.
તો શું થયું હતું આ કેસમાં? તો એક વ્યક્તિએ પોતાના ત્રણ નાના પુત્રોના નામે પ્લોટ નંબર છપ્પન અને સત્તાવન ખરીદ્યા. આથી ત્રણેય પુત્રો પ્લોટના માલિક બન્યા. પિતાએ કોર્ટની પરવાનગી વગર આ બંને પ્લોટો બે અલગ અલગ વ્યક્તિને વેચી દીધા. હવે આ બાળકો મોટા થયા, તેમણે આ પ્લોટો ફરીથી બીજાને વેચી દીધા. પિતા પાસેથી પ્લોટ ખરીદનાર વ્યક્તિએ કોર્ટમાં કેસ કર્યો અને કહ્યું કે હું આ પ્લોટનો માલિક છું. ટ્રાયલ કોર્ટે કહ્યું કે પિતાનું વેચાણ રદ બાતલ ગણાય. બાળકોએ મોટા થઈને ફરીથી વેચાણ કર્યું એટલે પહેલું વેચાણ રદ ગણાય. આમ ટ્રાયલ કોર્ટે મૂળ વેચાણ જે હતું એ રદ કર્યું અને સગીરની તરફેણમાં હુકમ કર્યો. આથી હાઈકોર્ટમાં અપીલ થઈ. હાઈકોર્ટે કહ્યું કે ના, બાળકોએ કોર્ટમાં કેસ કર્યા વગર પહેલું વેચાણ રદ કર્યું છે, જે કરી શકે નહીં. આથી આ મામલો આખરે સુપ્રીમ કોર્ટમાં આવ્યો. સુપ્રીમ કોર્ટનો અંતિમ નિર્ણય આ રીતનો આવ્યો. એમાં જે મુખ્ય પ્રશ્ન ઊભો થયો એ એ હતો કે શું સગીર મોટા થયા પછી ગાર્ડિયનના ગેરકાયદેસર વેચાણને રદ કરવા કોર્ટમાં કેસ કરવો તેના માટે જરૂરી છે કે પછી વર્તન દ્વારા જ, જેમ કે અહીંયા ફરીથી વેચાણ કરવામાં આવ્યું, એના દ્વારા પણ રદ કરી શકાય? તો સુપ્રીમ કોર્ટે એવો જવાબ દીધો કે આ કાયદાની કલમ આઠ બે હેઠળ વેચાણ રદ બાતલ છે. પુખ્ત થયા પછી સગીર તેના વર્તન દ્વારા, જેમ કે અહીંયા ફરીથી વેચાણ કર્યું, પણ આવું વેચાણ રદ કરી શકે છે.
એકવાર રદ થયું તો એ શરૂઆતથી જ રદ ગણાય. સુપ્રીમ કોર્ટે આ કેસમાં કેટલીક મહત્ત્વની ટિપ્પણીઓ પણ કરી. બાળકોને પિતાના વેચાણની ખબર જ નહોતી. રેવન્યુ રેકર્ડમાં આ વેચાણ ગાર્ડિયન દ્વારા કરવામાં આવ્યું ત્યાર પછી પણ બાળકોના નામે મિલકત ચાલુમાં હતી. પુખ્ત થયા પછી ફરીથી વેચાણ કરીને આજે પુખ્ત ઉંમરે પહોંચેલા બાળકોએ પહેલું વેચાણ સ્પષ્ટપણે નકારી દીધું છે એવું અવલોકન નામદાર સુપ્રીમ કોર્ટે કર્યું. અને આમ અંતે અંતિમ ચુકાદો સુપ્રીમ કોર્ટે આપ્યો કે અપીલ મંજૂર કરવામાં આવે છે, ટ્રાયલ કોર્ટનો નિર્ણય પુનઃસ્થાપિત કરવામાં આવે છે અને હાઈકોર્ટ અને પ્રથમ અપીલ કોર્ટના નિર્ણયને રદ કરવામાં આવે છે. તો મિત્રો, આ ચુકાદાથી મળતો બોધપાઠ એ છે કે સગીરની મિલકત ખરીદતા પહેલાં એના વાલીને પૂછો કે કોર્ટની પરવાનગી લીધી છે. પરવાનગીનો દસ્તાવેજ જોયા વગર તમે આવી સગીરની મિલકત ન ખરીદો, નહીં તો પસ્તાવાનો વારો આવે. આ ચુકાદાનો નિષ્કર્ષ એવો કાઢી શકાય કે બાળકોના માલિકી હકોનું શક્તિશાળી રક્ષણ આ કાયદો કરે છે. ગાર્ડિયનનું ગેરકાયદેસર વેચાણ રદબાતલ છે અને પુખ્ત થયા પછી કેસ કર્યા વગર જ કે દાવો કર્યા વગર જ તે રદ થઈ શકે છે. તો મિત્રો, જ્યારે પણ સગીરની મિલકત ખરીદો ત્યારે કોર્ટની પરવાનગી લીધા વગર આવી મિલકત ખરીદો નહીં, નહીતર સમય ગયા પછી પણ સગીર પુખ્ત થયા પછી અઢાર વર્ષ પ્રાપ્ત કરે ત્યારથી ત્રણ વર્ષની અંદર આવી મિલકત વેચાણ વિરુદ્ધ દાવો લાવી અને મિલકત વેચાણ માટે ગેરકાયદેસર મિલકત વેચાણ કરવામાં આવેલું છે એવો દાવો કરીને આપનો દસ્તાવેજ રદ પણ કરાવી શકે છે.
તો મિત્રો, આ જે મારો નામદાર સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ અંગેનો વિડીયો આપને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, આપના મિત્ર વર્તુળમાં શેર કરજો તથા મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.